આજે બોલિવુડની એવી પાંચ ફિલ્મો વિશે જણાવીશું જે વિડીયોમાં એક પણ સોંગ નથી. જી હા, ભાગ્યે જ એવી કોઈ ફિલ્મ હશે જેમાં કોઈ ગીતને સ્થાન ન મળ્યું હોય. શું તમે પણ આ ફિલ્મ જોઈ છે? કલયુગ. આ લિસ્ટમાં પહેલા નંબર પર 1981માં આવેલી ફિલ્મ કલયુગનું નામ છે. આ ફિલ્મમાં એક પણ ગીત નથી, છતાં પણ લોકોએ આ ફિલ્મની સ્ટોરીને ખૂબ પસંદ કરી છે. વર્ષ 2005માં આવેલી ફિલ્મ બ્લેકમાં એક પણ ગીત નથી. આ ફિલ્મમાં સદીઓના મહાનાયક અમિતાભ બચ્ચને પણ ભૂમિકા અદા કરી છે. વેનસડે ફિલ્મ ભારતીય સિનેમા જગતની હિટ ફિલ્મોમાંથી એક ફિલ્મ છે. અનુપમ ખેર અને નસરુદ્દીન શાહ સ્ટારર આ ફિલ્મમાં એક પણ સોંગ નથી. આ ફિલ્મને રિલીઝ થતાં જ ધૂમ મચાવી હતી. 2013માં ઇરફાન ખાન સ્ટારર ફિલ્મ the lunch બોક્સમાં પણ એક પણ સોંગ નથી, છતાં આ ફિલ્મે દર્શકોનું દિલ જીતી લીધું. આ લિસ્ટમાં ઇત્તેફાક મૂવીનું નામ પણ આવે છે, જેમાં રાજેશ ખન્ના અને નંદાએ લીડ રોલ નિભાવ્યો, જે તે સમયે આ ફિલ્મ હિટ સાબિત થઈ હતી. જો તમે પણ આવી કોઈ ફિલ્મ વિશે જાણતા હોય કે જેમાં એક પણ સોંગ નથી, તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવી શકો.